Hello, welcome to my YouTube channel Socio-Legal Advice by Hema. દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. આપણે અત્યારે વિડીયો સિરીઝ કરી રહ્યા છીએ જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન ના ઇલેક્શન બાબતની. મિત્રો, જે ફોર્મ ભરાવાના લગભગ અઠવાડિયા પહેલાં ચેમ્બર ઓફ કોમર્સના હોલમાં જુનાગઢ હિતરક્ષક સમિતિ ની એક મિટિંગ બોલાવવામાં આવી હતી અને એમાં પણ કેટલાક સારા સજેશન્સ અને કેટલાક સારા નિર્ણયો લેવામાં આવ્યા હતા. એમાંનો એક અગત્યનો નિર્ણય એ હતો કે જે કોઈ ભ્રષ્ટાચારી અને પ્રૂવડ ભ્રષ્ટાચારી અત્યારના કોર્પોરેટરો છે એને તો આમ તો ટિકિટ મળવાની શક્યતા ઓછી છે અને ન મળી, પણ એના ફેમિલી મેમ્બર્સને જે મળે તો એને પણ બિલકુલ સપોર્ટ ન કરવો અને એને પણ એની ફેવરમાં પણ મતદાન ન કરવું. બહુ ઓબ્વિયસલી એક બહુ કોમન સેન્સની વાત છે કે મને નહીં તો મારા ભાઈને હોજો, એટલે કે આ જે ફેમિલી મેમ્બર્સને માત્ર એક ભૂતિયા કેન્ડિડેટ તરીકે ઊભા કરી દેવામાં આવ્યા હોય અને એની પાછળ તો આ રીઢા ખાઈ બધેલા ભ્રષ્ટાચારીઓ જ હોય, તો આવા જે ઘોસ્ટ ઉમેદવારો જેને કહી શકાય એવાને પણ કોઈએ સપોર્ટ ન કરવો. આ એક અને આવા ઘણા ઉમેદવારો છે મિત્રો, એટલે કદાચ બંને પક્ષના હશે એવું કહેવાનું નથી, પણ શાસક પક્ષના સામાન્ય રીતે વધારે હોય, કારણ કે ભ્રષ્ટાચારની તક ત્યાં જ હોય અને અમલવારી. એટલે આવા જે ભ્રષ્ટાચારી ઉમેદવારો કે જેના ફેમિલી મેમ્બર્સ, જેને પોતાને સાઠ વર્ષ કે ગમે તે બહાના સબબ ટિકિટ આપવામાં નથી આવી અને એના ફેમિલી મેમ્બર્સને ટિકિટ અપાવવામાં એ લોકો સફળ ગયા છે. મિત્રો, પહેલી વાત તો કોમન સેન્સની એ છે કે પક્ષની એવી કઈ મજબૂરી છે કે આ લોકોને એ પ્રૂવડ ભ્રષ્ટાચારીઓ હોવા છતાં એને કોરાણે મૂકી શકાતા નથી કે એને નારાજ કરી શકાતા નથી. ચલો, સાઠ વર્ષનું સુંદર બહાનું ઉપજાવી કાઢ્યું એટલે એ લોકોને પોતાને તો ન આપી, કારણ કે આમે પ્રજા મારે એમ હતી, એટલે પણ એના ફેમિલી મેમ્બર્સને પણ આપવી જ પડે એવી શાસકોની કે પાર્ટીની કઈ મજબૂરી હતી? પહેલી વાત એ. બીજી વાત એ કે એનાથી ચોખ્ખી એક વાત સાબિત થઈ ગઈ કે આ ભ્રષ્ટાચારને તમે પાળો છો, પોષો છો, તમને એનો કોઈ વાંધો નથી અને તમારી એમાં ભાગીદારી છે, એટલે તમે એક નહીં તો બીજી મૂર્તિને પણ ખડી કરી દીધી અને આ દરવાજા ઓપન રાખેલા છે. હવે મિત્રો, તમે સમજો છો એટલી પ્રજા છે ને એ મૂર્ખી નથી અને એ હાઈકોર્ટ સુધી એક મેટર તો ગયેલી છે. એટલે એટલી અવેરનેસ આ પ્રજાની બતાવે છે અને જે કોઈ હાઈકોર્ટમાં ગયું છે એને પણ મારા ખૂબ ખૂબ અભિનંદન કે વેલડન. આ જ રીતે સક્રિય થઈ અને મિત્રો છે કે ન્યાયતંત્રનો આશરો લેતા રહેજો. હારીએ જીતીએ એક વાત છે, પણ અઘરું તો પડવું જ જોઈએ. એટલે એ એક પેલી વાત છે આ. અને એક એવું પણ છે કે ઉઘાડી જે વાત હોય કે ભાઈ આપણે એમ નાગનું બચ્ચું માણસ તો જન્મે જ નહીં, એટલે સાપનું બચ્ચું સપોલિયું જ હોય. તો આવી જે એક વાત છે એને પણ પક્ષે કોરાણે નથી મૂકી શક્યું આવા વ્યક્તિઓને કે આવા પેલાને. અને આ આજની વાત નથી, આ છેલ્લા પંદર પચીસ વર્ષથી ચાલી આવતી વાત છે. તો જે સામાન્ય રીતે એક જ ફેમિલીને ગાંધી નહેરુ ફેમિલી માટે સામેના બૂમ બરાડા પાડવામાં આવે છે ને આ બધું કરવામાં આવે છે, તો તમે શું કરો છો? તમે કયા એવા ચોખ્ખા હાથના છો કે બીજાની પ્રત્યે આંગળી ચીંધવાનો તમને અધિકાર હોય? તમને પણ ઇવન સ્વરાજ્યની પાયાની સંસ્થાઓ, તાલુકાની સંસ્થાઓમાંથી તે છેક ધારાસભાને સંસદ સુધી આ જ બધા દેખાય છે અને આને જ તમે પણ ઉત્તેજન આપો છો. કોંગ્રેસમાં તો એક વાત તો છે કે ત્યાં એક જ ફેમિલી છે કે એક જ ફેમિલી હશે. તમારે તો તાલુકે તાલુકે ને જિલ્લે જિલ્લે બધા આવા જ ગાંધી નહેરુ જ ભર્યા છે. એટલે તમે એને બાયપાસ કરી શકો છો, તમે એને નિગ્લેક્ટ કરી શકો છો, તમે એને કોરાણે મૂકી શકો છો, નારાજ કરી શકો છો. છે હિંમત તૈયાર તમારામાં એટલી? એટલે સ્વચ્છ ઉમેદવારો જુનાગઢમાંથી તમને સાઠ સ્વચ્છ ઉમેદવારો ન મળ્યા. અમારી પાસે આવું હતું, અમે તમને આપત. એટલે પણ જે તમારી એની સાથેની સાંઠગાંઠ, તમારે સ્વચ્છ ઉમેદવારો જોઈએ છે જ ક્યાં? કારણ કે તો પછી તમારા બ્રેડ બટર નીકળે ક્યાંથી? તમારા ક્યાંથી પેલું ચાલે? એટલે આ તમે જે આવા ઓઠા નીચે આવા ઉમેદવારોને ના ફેમિલી મેમ્બર્સને મૂકેલા છે ને, તો જનતા, મિત્રો, મતદારો હવે જાગી જજો અને માત્ર આ લોકોને નહીં પણ આનું એક પણ સાત પેઢીએ પણ સગું નીકળે ને એ પણ ન ચૂંટાય એનું ધ્યાન રાખવાની જવાબદારી હવે તમારી છે. એટલે કારણ કે આપણે શું જોઈએ છીએ ને, હું અવારનવાર મારા વિડીયોઝમાં કહું છું કે man is known by the company he keeps and by the books he reads. તમે એના ઉપરથી પરખાશો કે તમે કોને પસંદ કરો છો. એટલે અને તમે જો ધારશો તો અમુક હદથી વધારે મતદાન થાય તો ઈવીએમ બીવીએમ બધું પણ અઘરું પડી જાય. એટલે આવા તત્વો ન જ આવે, જુવાનિયા હોય તો પણ ના આવે, કારણ કે એની પીઠ પાછળ આવા બધા ખાઈ બધેલા ભ્રષ્ટાચારી વૃદ્ધો જ છે. એટલે એક એક ખાસ ધ્યાન રાખજો. હિતરક્ષક સમિતિનું પણ આ અંગે એલાન અને સજેશન હતું અને એ પણ બહુ વાઇઝ સ્ટેટમેન્ટ અને એલાન હતું. એટલે હવે એની અમે તો અમારાથી બનતું કરીએ, તમને અંગુલી નિર્દેશ કરીએ, એની અમલવારી કરવાનું કામ તમારું છે. આ અંગે તમે બીજું જે કંઈ શેર કરવા માગતા હો તો પ્લીઝ મારો મોબાઈલ નંબર ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ nine four two eight zero one four eight two three ઉપર મારો કોન્ટેક કરજો. આ અને આવા જ વિડીયોઝમાં મળતા રહીશું. મિત્રો, મત બહુ અમૂલ્ય છે, એક જ વખત એનો ચાન્સ મળે છે, એનો ઉપયોગ કરજો ને નહીં તો પંદરસો નહીં પણ પંદર હજાર કરોડના ભ્રષ્ટાચાર માટે તૈયાર રહેજો. આપણે ખાડામાં જ હતા છીએ અને ખાડાને જ લાયક છીએ એમ માની લેજો. Thank you very much. જય હાટકેશ. ફરીથી મળશું આવા જ વિડીયોમાં. Please like, share and subscribe it also. Thank you.